અંકલેશ્વરમાં સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમીની ભવ્ય ઉજવણીની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અંકલેશ્વર જીઆઈડીસી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 11 વર્ષથી જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરાઈ છે. આ વર્ષે પણ સરદાર પટેલ સેવા ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરાશે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય રથયાત્રાનું આયોજન કરાયું છે, જે અંતર્ગત રથને શણગારવામાં આવી રહ્યો છે. આ યાત્રા જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરી કૃષ્ણ જન્મોત્સવના વધામણા કરશે. યાત્રા દરમિયાન 35થી વધુ સંસ્થાઓ પણ જોડાશે.
શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ આયોજિત 11મી જન્માષ્ટમી શોભાયાત્રા ઉજવવા જ્યારે જઈ રહ્યું છે, ત્યારે આ રથની પૂર્વ તૈયારી રૂપે ભવ્યાતિ ભવ્ય રીતે અહીંયા તૈયાર થઈ રહ્યો છે. અને પ્રમ દિવસ જે શોભાયાત્રા નીકળવા છે એમાં આપણે જીઆઈડીસી વસાહતના 35થી 40 સામાજિક સંસ્થાઓમાં જોડાય અને છેલ્લા 11 વર્ષથી જે આ ધાર્મિક કાર્ય કરી રહ્યું છે તેમાં સર્વેનો ખૂબ જ સારો સાથ અને સહકાર મળી રહે છે અને આ શોભાયાત્રા શાંતિપૂર્ણ સંપન્ન થાય છે તે માટે નામી અને અનામી તમામ કાર્યકરો અને સામાજિક સેવાના હોદ્દેદારો સરસ રીતે કાર્ય કરે છે. તે બદલ પટેલ સમાજ એ સર્વનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.